D N T V, a leading local news channel of Vadodara.
Mahisagar નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન કરતા ભૂમાફિયાઓ સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવા માટે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા શહેર જિલ્લાની આસપાસ આવેલ મહીસાગર નદીના પટમાંથી કેટલાક ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવી રહ્યું છે અને બેફામ રીતે ગેરકાયદે આ ધંધો ફૂલી ફાલ્યો છે. જો કે રેતી ખનનના ગેરકાયદેસર ધંધામાં રાજકીય નેતાઓના પણ હાથ ખરડાયેલા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તાજેતરમાં જ ગેરકાયદે રેતી ખનન કરતા ભૂમાફિયાઓ ઉપર ગાંધીનગરથી રેડ પાડવામાં આવી હતી, જેમાં સ્થાનિક ખાણ ખનીજ વિભાગનું તંત્ર ઊંઘતું ઝડપાયું હતું. અલબત્ત બેફામ રીતે ગેરકાયદે રેતી ખનનના ધંધા ઉપર રોક લગાવવા માટે વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને ભૂમાફિયાઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની રજૂઆત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આ ત્યાં જે પ્રતિબંધિત વિસ્તાર હતો ત્યાંથી જ આ ત્યાંના પ્રમુખશ્રીની જે ગાડીઓ હતી એ પકડવામાં આવી, પરંતુ તેમ છતાં પણ જે રીતની એફઆઈઆરની સહિતની જે કાર્યવાહી કરવામાં આવે એમાં કંઈક ને કંઈક રીતે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક આવેદનપત્ર આપીને કરી રહ્યા છે.
સાહેબ, મોટા મોટા ખાડા પાડી દે છે, અંદર છોકરાઓ મરી જાય છે, પબ્લિક મરી જાય છે સાહેબ. અગાઉ મીડિયા વાળાને બી સાહેબ મારેલા લોકોએ, તો એ લોકો.
કરીને કુદરતી સંપત્તિ જે રીતે આ ભૂમાફિયાઓ, ખનીજ માફિયાઓ દ્વારા નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. હમણાં ત્રણ ચાર દિવસ પહેલા જ ડભોઈમાં ખૂબ કે જે પ્રતિબંધ તો એ રીતનો બનાવ કહી શકાય કે જેને આ બધા કુદરતની જે સંપત્તિ છે, આ રાષ્ટ્રની જે સંપત્તિ છે, જેનું રક્ષણ કરવાનું હોય, એના હિતો સાચવવાના હોય, એવા લોકો દ્વારા જ ગેરકાયદેસર રેતી ખનનના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ખૂબ જ દુઃખદ બાબત છે. જવાબ જવાબદાર પદ પર રહીને આવી રીતે રાષ્ટ્રની સંપત્તિને નુકસાન પહોંચાડવું એ ખૂબ ગંભીર બાબત સામે આવી છે. જેવી રીતે અમારા નગરસેવકનું કહેવા મુજબ કે પ્રતિબંધિત વિસ્તાર છે કે જ્યાંથી રેતી ખનન કરવાની પરમિશન નથી, તેમ છતાં પણ ગેરકાયદેસર રીતે રેતી ખનન કરીને જે રીતને આખું ડભોઈને જે રીતે પાણી ત્યાંથી પહોંચાડવામાં આવે છે એવા વિસ્તારોમાં અને પાછળનો જે સંખેડાનો બ્રિજ છે તેને પણ નુકસાન પહોંચાડી શકાય એવી જગ્યાએથી, જેના કારણે એને પ્રતિબંધિત કરવામાં આવ્યું છે, તેમ છતાં આવી જગ્યાઓ ઉપરથી ખૂબ ગેરકાયદેસર રીતે કરવામાં આવ્યું છે. અમારા જાગૃત નાગરિક અને નગરસેવકો દ્વારા પોલીસને સાથે રાખીને ત્યાં રેડ કરવામાં આવી અને સ્થળ પરથી ટ્રક સહિતનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો. પરંતુ જેવી રીતે એ લોકોએ જોયું કે કંઈક ને કંઈક રીતે અધિકારીઓશ્રી દ્વારા પણ કંઈક ને કંઈક રીતે ભીનું સંકેલવાનો પ્રયત્ન રાજકીય દબાણના કારણે સામે આવી રહ્યો છે, ત્યારે વડોદરા જિલ્લામાં જે રીતે રેતી ખનનના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, વારંવાર કોઈ કોઈ કોઈનો કુલ દીપક મૃત્યુ પામે છે ડૂબી જવાથી, એવા કિસ્સાઓ પણ સામે આવે છે. આ બધા જ પાછળ આ રેતી ખનન માફિયાઓ જે ગેરકાયદેસર રીતે બિનપરવાનગી રીતે જે રીતનું રેતી પ્રતિબંધિત વિસ્તારમાંથી રેતી ઉઠાવે છે, એના કારણે આ બધા બનાવો સામે આવે છે. તો ખાસ કરીને ડભોઈ હોય, સાવલી હોય, વડોદરા હોય કે કરજણ હોય, આ તમામ જગ્યાએ જ્યાં રીતે ખૂબ મોટા પ્રમાણમાં રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે, આ તમામ જગ્યાએ વ્યવસ્થિત રીતે એના નિયમોનું પાલન થાય એટલા માટે થઈને ખાસ નિયમોનું પાલન થાય એ જવાબદારી અધિકારીઓની આવતી હોય છે. અને અધિકારીની ફરજ પણ છે કે આ રાષ્ટ્રના હિતમાં કોઈ પણ રીતની ગેરરીતિ ચલાવી લેવામાં ના આવે, એ તમામ નીતિ નિયમો મુજબ અધિકારીઓથી કામગીરી કરે. અને ખાસ કરીને જે રીતે જણાવ્યા મુજબ ભીનું સંકેલવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, જેથી કરીને આજે માન્ય કલેક્ટરશ્રીને આ બાબતે કાર્યવાહી કરવા માટે અહીંયા આવેદનપત્ર આપવામાં આવે છે.